નમસ્કાર મિત્રો, હમણાં 11:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના રાયસંગપર ગામે પ્રેમ સંબંધનો કરુણ અંજામ જે છે મિત્રો એ આવ્યો છે. કૌટુંબિક સગા બે ભાઈઓએ જ સગા બે ભાઈ ઉપર છરી અને ધોકા વડે હુમલો કર્યો છે, જેમાં એક 23 વર્ષનો યુવાન છે તેનું મૃત્યુ થયું છે, જેની લાશને પીએમ માટે અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. તેની સાથે એક જે યુવાન ઈજાગ્રસ્ત થયો હતો તો તેને પણ મોરબી રિફર કરવામાં આવ્યો છે. જ્યારે હુમલો કરવા આવેલા બે શખ્સોમાં પણ એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હોય તેની પણ સારવાર અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલમાં ચાલુ છે અને તેની સાથે બનાવના પગલે મામલતદાર, હળવદ પોલીસ સહિતનો સ્ટાફ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે અને સાથે જ હુમલો કરનાર બંને જે શખ્સો છે તો તેઓને પોલીસ દ્વારા હાથવેતમાં લઈ લેવામાં આવ્યા છે અને હાલ અત્યારે જે મૃતક છે તેના પિતાની ફરિયાદના આધારે પોલીસ દ્વારા આગળની તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. જે મૃતક યુવાન છે એના પિતા આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરીએ અને ખરેખર ઘટના આખી શું બની હતી, શું કારણ હતું કે એ જ ગામના અને કૌટુંબિક જ બે સગા ભાઈઓ છે, એ ભાઈઓ ઉપર હુમલો કર્યો છે. આપણી સાથે મૃતકના પિતા છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. આ બાજુ આવતો, શું તમારું નામ કાકા?
બાબુભાઈ ગોકળભાઈ.
બાબુભાઈ, શું ઘટના શું બની હતી?
ઘટના બની 10:45, આમ બધા સૂતા હતા, અમે સૂતા હતા ને છોકરાને સીધો જ આવીને શરીરના ગોદા મારી ગયો.
10:45 વાગ્યાની આસપાસ
10:45ની આસપાસ.
જે છરીના ગોદાને માર્યું ઈ કોણ છે?
કરેલા ગોવો અને વિપલ.
ઈ બે તમને શું થાય?
મારા કાકાના છોકરાના મારા ભત્રીજા થાય.
એટલે આમ હગા જ ભત્રીજા થાય કે?
હગા ભત્રીજા જ થાય.
એટલે આમ કારણ શું હતું કે ઘરે હુતા હતા અને છરીના ગોદા આવીને મારી ગયા, તો કંઈક તો એવું કારણ હશે?
એટલે આ ઓલા છોડી બાબતના હિસાબે નહીં, છોડી બાબતના હિસાબેથી ભગાડી ગયો હતો.
હા,
એ ભગાડીને પછી વિયો ગયો હતો ને પછી એના પાસે તર ને તર રાતે રાતે ગોતી લીધો સાહેબે, ગોતીને સીધો જ પોલીસ થાણામાં કર્યો હાજર.
થોડુંક પાછું રાખો મોબાઈલ. બરોબર. આ કેટલાક સમય પહેલા બન્યું હતું? કોની છોડીને ભગાડીને વહી ગયો હતો આ મૃતક જે છોકરો તમારો, એનું નામ શું?
શામજી બાબુ,
શામજીભાઈ બાબુભાઈ લોલાડિયા. ઉંમર કેવડી હતી
ઉંમર 23 વર્ષની.
એની?
હા,
એની જ મૃત્યુ થઈ ગયું તેનું, આ શામજીનું.
કેનું? આ છોકરાનું ને? છોકરાનું અહીંયા આવીને પીપરારી આવતા ઓફ થઈ ગયો.
અને બીજો એક ગોપાલ, એ કેટલાક વર્ષનો ને એને ક્યાં ક્યાં વાગ્યું? એને મોરબી રિફર કર્યો ને?
હા, એને 20 વર્ષનો હોય છે. એને પડખામાં શરીર મારી છે. એને 20 વર્ષનો હોય એ છોકરો મારો.
બરોબર. એને મોરબી લઈ ગયા દવાખાને?
એને મોરબી દવાખાને લઈ ગયા હટાણે.
નહીં, હમણાં વાત થતી હતી ને કે કઈ છોકરી બાબતનો પ્રશ્ન છે, એટલે કૌટુંબિક જ તમને થાય છે આમ કાકા ભજીના આવું બધું. તો મૃતક જે શામજી છે, શામજીભાઈ બાબુભાઈ લોલાડિયા, ઉંમર વર્ષ 23, કે એનું મૃત્યુ થયું છે.
હા બાબુ.
એ છોકરી ભગાડી ગયો તો જે આરોપીઓ સામે છે એમાં એની શું થાય આરોપીઓની એ છોકરી?
હા હા, એ કાકા ભાઈજીના જ છે અમે બધા.
એટલે એ આરોપીઓની બેન થતી હતી?
હા, એ આરોપીની બેન છોડી છે એની આરોપીની.
કેટલાક ટાઈમ પહેલા શામજી ભગાડીને વહી ગયો હતો?
એ લગભગ ઓલા ભાદરવા મહિનામાં.
એટલે 7-8 મહિના પહેલા.
8 મહિના પહેલા.
પછી હમણાં વાત હતી કે પછી બધા કુટુંબના જતા એટલે સગાઈ કે લગ્ન કે આવું કંઈ શક્ય નહોતું, તો પછી છોકરીવાળાને છોકરી આપી દીધી, તમને છોકરો આપી દીધો. પછી એવું કુટુંબી જનોએ જ બધા આગેવાનો જ નક્કી કર્યું હતું કે છોકરો જે સામજી આ મૃતક છે એને ગામમાં થોડાક દી કે થોડાક મહિના નહીં રહેવાનું.
હા, એને નહીં રહેવા દેવાનું. આ સાહેબે મને કીધું કે 6 મહિના કે તમે બહાર મોકલી દો, તમે બહાર મોકલી દીધો મીઠામાં એની બેન ભેગો. અહીંયા હવે આ 4 દિવસથી આવ્યો સામજી, તો એને આ આવી રીતે કરી નાખ્યું, એને શરીરને ગોદા મારી દીધા.
હા, એટલે 6-7 મહિનાથી સામજી ગાંધીધામ હમણાં વાત એને બેનના ત્યાં મેકલી દીધો હતો, આ ઘટના બની હતી એટલે. અને હજી આ શનિવારે, આજ મંગળવાર થયો એટલે 4 દી પહેલા જ આવ્યો હતો.
હા, 4 દી પહેલા જ આવ્યો હે. એ આવીને 4 દી આજ કે હા બા માને કે સારું તીખું શાક થોડુંક બનાવજો ને બા, કે મારે ખાવું છે. આ તીખું શાક બનાવ્યું ને ખાધું ને આ રાતે 10:45 આ બની ગયું.
બરોબર. આમ ફરિયામાં હુતા હતા, ઘરમાં હુતા હતા?
ઘરમાં હુતા હતા.
ઓસરીમાં.
હા, એ ઠેઠ અંદરના રૂમમાં હુતો હતો, અમે ઠેઠ બહાર ઓસરીના રૂમમાં હુતા હતા.
બરોબર. એટલે આ આરોપીઓ આ બે જ હતા?
આ બે જ આરોપી.
એકનું નામ છે
એક નામ ગોવો છે,
ગૌતમ ઉર્ફે ગોવો, કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ એના પિતાનું નામ.
વિપુલ.
એટલે ગૌતમ ને વિપુલ બે ઘરે આયા તમારા. એ કેવડી કેવડી ઉંમરના છે આ બે?
એ ઉંમરના થઈ જ છે લગભગ, એકના લગ્ન થયેલા છે, 22 વર્ષનો છે,
એટલે ટૂંકમાં એ યુવાન જ છે બે.
એ એવાનો જ છે.
તમારા ઘરે 11:30 વાગ્યાની આસપાસ આયા એટલે કઈ બોલતા હતા સીધા આ બધા છોકરા? તમારા છોકરા કેટલા?
4 છોકરા,
4. આ બધા ચારેય હુતા હતા ઘરે?
ચારે હુતા હતા. અમે બે બાપ દીકરો અનકોના રૂમમાં હુતા હતા અને એ આવડા ત્રણ બે છોકરા ને એની માં ને એ આ રૂમમાં હુતા હતા.
બરોબર.
પછી છોકરા આવીને સીધો જ આમ કાંઠલો જ પકડ્યો, પકડીને સીધો જ આમ બહાર લાવ્યા, બહાર લાવીને સીધા જ છરીના ગોદા જ મારી દીધા.
હા હા. એટલે એમના હાથમાં છરીયું ને બીજું કઈ હથિયાર હતા કે?
અને પાઇપ હતા
બરોબર.
બે પાઇપ હતા, એમાં એક પાઇપ તો મેં ઝાલી રાખ્યો.
એટલે એમનું કહેવાનું એ થતું હતું કે ભાઈ ગામ બહાર કાઢ્યા છે, તમે ગામમાં પાછો શું લેવા આવ્યો એવું કહેવાનું હતું?
હા, એનું એવું કહેવાનું હતું કે ગામમાં તું શું આવ્યો પાછો પાછો કે વિયો જા.
બરોબર.
એટલે મારા છોકરો એટલું સમજી કીધું કે હવે હું પાછો નહીં જાઉં. હવે મને 6 મહિના મને સાહેબે કીધું હતું હવે હું 6 મહિના આવતો રહ્યો હું, હવે હું પાછો નહીં જઉં કે. એમાં પા શરીરની ગોદા મારી દીધા એને.
બરોબર. આજે ગૌતમ ઉર્ફે ગવો અને બીજો વિપુલ, તો આ બે જે છે એ એના પિતા અને તમારા પિતા બે ભાઈ થતા હશે ને આમ?
મારા પિતા ને મારા બાપુ ને એના જે ગૌતમના જે દાદા હતા ને એ બે ભાઈ થાય.
ઈ બે. એટલે તો એક જ કુટુંબના થયા, એક જ પરિવારના થયા બધા.
હા, એક જ પરિવાર થયું, એક જ પરિવાર થયું.
તો મિત્રો, આ જે આખી ઘટના છે એ 11:30 વાગ્યાની આસપાસ બની છે અને તેની સાથે આરોપીઓના નામને એ પણ બતાવીએ. તેની સાથે અત્યારે પોલીસ જવાનોને જે છે મૃતક જે છે એનું જે કંઈ પીએમને કંઈ કરવાનું થતું હોય ડૉક્ટરની ટીમને બોલાવી અને તેની જે કંઈ પીએમની કામગીરી છે તે પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. બોલો મોબાઈલ. અને તેની સાથે ખાસ આમ તો મિત્રો રાત્રિનો 1 વાગ્યો છે, તેમ છતાં પણ 51 મિત્રો જે છે આપણી સાથે જોડાયેલા છે. એટલે ખાસ મિત્રો એ પણ તમને જણાવીએ કે મૃતક જે છે એનું નામ છે શામજીભાઈ બાબુભાઈ લોલાડિયા, ઉંમર વર્ષ 23 છે અને આ બધા રાયસંગપરના છે, એક જ કુટુંબના છે. અને એક ઈજાગ્રસ્ત છે, આમ તો ઈજાગ્રસ્ત બે છે, એમાં ગોપાલભાઈ બાબુભાઈ લોલાડિયા એને પણ પેટના ને એના ભાગે છરીને વાગ્યું એટલે એને જે છે એ મોરબી રિફર કરવામાં આવ્યો છે. અને શામજીભાઈ જે છે એનું અહીંયા પીએમ કરવામાં આવ્યું છે કારણ કે એ મૃત્યુ પામ્યા છે. એટલે શામજીભાઈ અને ગોપાલભાઈ બે સગા ભાઈ છે. જ્યારે આરોપી જે છે વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડિયા, એને પણ માથાના ભાગે ઈજા પહોંચી છે. અને બીજો આરોપી છે ગૌતમભાઈ ઉર્ફે ગવો કરમણભાઈ લોલાડિયા. એટલે વિપુલ ને ગૌતમ બે સગા ભાઈ છે અને એ બંને જે છે એ કહી રહ્યા છે મૃતકના પિતા જ બાબુભાઈ જ કે બંને જે છે છરી અને લોખંડના જે પાઇપ છે એ લઈને ઘરે 11:30 વાગ્યાની આસપાસ ધસી આવ્યા હતા અને તેઓએ જે છે એ હુમલો કર્યો છે. અને આમ આ જે મૃતક અને ઈજાગ્રસ્તો જે છે તેની સાથે જે આરોપીઓ છે તો એ બધા એક જ કુટુંબના છે, એક જ કુટુંબના કાકા ભજીનાને થાય છે. અને જે શામજી છે મૃતક, તો એ મૃતક શામજી 8એક મહિના પહેલાં આરોપી જે છે વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડિયા એની જે બેન છે એને ભગાડી ગયો હતો. અને ત્યાર પછી જે છે એના બાબુભાઈ જે મૃતકના પિતાએ પણ કીધું કે તે દિન તે દિવસે હાથમાં પણ આવી ગયા હતા, એટલે પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવ્યા હતા. અને પછી એક જ કુટુંબના એક જ પરિવારના થતા હોય એટલે લગ્ન કે સગાઈ એ કંઈ શક્ય નહોતું, એટલે છોકરીવાળાને છોકરી હોંપી દીધી હતી, છોકરાવાળાને છોકરો હોંપી દીધો હતો. અને પછી નક્કી કર્યું હતું બધાએ કુટુંબીજનોને એને કે છોકરાને 6-7 મહિના ગામમાં નહીં રહેવા દેવાનો. એટલે જે શામજી આ મૃતક છે એની બેન ગાંધીધામ ખાતે રહે છે, તો ત્યાં આગળ તેની બેનના ત્યાં શામજીને મોકલી દેવામાં આવ્યો. તો 6-7 મહિના બાદ શામજી શનિવાર જે ગયો, આજે મંગળવાર છે, આ શનિવારે શામજી હજી ઘરે જે છે તે આવ્યો હતો અને આ 4 દિવસ જે છે અહીં રોકાયો. અને આરોપીઓ જે છે એમનું કહેવાનું થયું ભાઈ તને ગામમાં આવવાની ના પાડી છે, ગામમાં ગરવા દેવાની ના પાડી છે, તેમ છતાં પણ તું ગામમાં કેમ આવ્યો? અને તેના જવાબમાં શામજીએ એવું કહેવાનું થયું કે હું 6-7 મહિના બહાર રહ્યો, હવે બહાર નથી રહેવાનો.
તો એમાં જે આરોપીઓ છે, આ બંને આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને જે છે એ શામજી પર છરી વડે તૂટી પડ્યા શામજી પર, અને તેનો ભાઈ જે છે ગોપાલ છે એ પણ વચ્ચે પડ્યો, તેને પણ છરી મારી દેવામાં આવી છે. એટલે ગોપાલ ઈજાગ્રસ્ત છે અને મોરબી રિફર કરવામાં આવ્યો છે અને શામજીનું પીએમ અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે ચાલુ છે. અને આ મૃતકના પિતા બાબુભાઈ જે છે, તો બાબુભાઈની ફરિયાદ જે છે પોલીસ દ્વારા લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અને આરોપી જે છે વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડીયા, તેની સાથે ગૌતમભાઈ ઉર્ફે ગવો કરમણભાઈ લોલાડીયા, તો આ બંનેને જે છે પોલીસે હાથવેતમાં પણ કરી લીધા છે અને આગળની જે કંઈ કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાલ અત્યારે કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.